નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે આજે તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસને સોમવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે અજમો ત્રેવીસો પચાસથી પંચાવનસો ત્રીસ રૂપિયા, ધાણા નવસો દસથી તેરસો રૂપિયા, મરચાં સૂકા તેરસોથી પાંચ હજાર છસો વીસ રૂપિયા, ડુંગળી પચાસથી ત્રણસો રૂપિયા, સોયાબીન છસોથી આઠસો પાસઠ રૂપિયા, એરંડા અગિયારસોથી અગિયારસો પાંચ રૂપિયા, રાયડો આઠસોથી નવસો સિત્તેર રૂપિયા, રાઈ અગિયારસો અડતાલીસથી તેરસો પાંચ રૂપિયા, લસણ પંદરસોથી એકત્રીસો ત્રીસ રૂપિયા, જીરું ત્રણ હજારથી પાંચ હજાર નવસો પંચોતેર રૂપિયા, વાલ એક હજારથી ચૌદસો રૂપિયા, ચણા અગિયારસોથી પંદરસો પંચાવન રૂપિયા, ચણા સફેદ છવ્વીસો નેવુંથી ઓગણત્રીસો પાંત્રીસ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો રૂપિયા, મગફળી જાડી એક હજારથી અગિયારસો સિત્તેર રૂપિયા, કપાસ નવસો ત્રીસથી પંદરસો પંચાવન રૂપિયા, બાજરો ત્રણસોથી ત્રણસો પિસ્તાલીસ રૂપિયા, ઘઉં ચારસોથી પાંચસો બાસઠ રૂપિયા, તુવેર પંદરસોથી ઓગણીસો ચાલીસ રૂપિયા, ચોળી બે હજારથી ત્રેવીસો ત્રીસ રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે મગ તેરસો છવ્વીસથી બે હજાર અગિયાર રૂપિયા, ચણા નવસો એકોતેરથી બારસો એકોતેર રૂપિયા, વાલ ચારસો એક્યાસીથી અઢારસો એકતાલીસ રૂપિયા, ચોળા અગિયારસો એકાવનથી અગિયારસો એકાવન રૂપિયા, સોયાબીન સાતસો એકવીસથી આઠસો એકસઠ રૂપિયા, મગફળી જાડી સાતસો એકાવનથી તેરસો એક રૂપિયા, ધાણા નવા નવસો એકાવનથી એકવીસો છોતેર રૂપિયા, ધાણી નવી એક હજાર એકાવનથી સિત્યાવીસો એક રૂપિયા, ચણા સફેદ એક હજાર એકથી સિત્યાવીસો એક્યાસી રૂપિયા, ધાણી એક હજાર છોતેરથી તેરસો એકવીસ રૂપિયા, અડદ એક હજારથી સત્તરસો એકોતેર રૂપિયા, મઠ નવસોથી નવસો પચાસ રૂપિયા, તુવેર બારસો એક્યાસીથી બે હજાર અગિયાર રૂપિયા, રાયડો સાતસો એકથી નવસો એકાવન રૂપિયા, રાય એક હજાર છોતેરથી બારસો એકસઠ રૂપિયા, એરંડા નવસો એકથી અગિયારસો એકત્રીસ રૂપિયા, જીરું ત્રણ હજાર સાતસો એકથી ચોસઠસો છોતેર રૂપિયા, ધાણા નવસો એકથી તેરસો અગિયાર રૂપિયા, લસણ સૂકું આઠસો એકથી એકત્રીસો એકાણું રૂપિયા, ડુંગળી લાલ એકાવનથી બસો એકોતેર રૂપિયા, કપાસ બીટી બારસો એકથી ચૌદસો એકાણું રૂપિયા, ઘઉં લોકવન ચારસો વીસથી પાંચસો ચોપન રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી સાતસો છત્રીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકત્રીસથી બારસો છ્યાસી રૂપિયા, સિંગ ફાડિયા નવસો અગિયારથી પંદરસો એકત્રીસ રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.